હળવદના મયુરનગરની સીમમાંથી ઇંગ્લિશ દારૂની બોટલ નંગ નવસો આડત્રીસ અને બિયર નંગ બસો ચોસઠ મળી સાત લાખથી વધુનો દારૂ બિયરનો જથ્થો પકડાયો. હળવદ તાલુકાના મયુરનગર ગામની સીમમાં આવેલ વાડીના ગોડાઉનમાંથી ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ નવસો આડત્રીસ તથા બિયર ટીન નંગ બસો ચોસઠ મળી કુલ કિંમત રૂપિયા સાત સાત લાખ એકાણું હજાર ચારસો છેતાલીસનો મુદ્દામાલ મોરબી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. આ બાબતની જાણવા મળતી વિગતો મુજબ, મોરબી એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડના સ્ટાફને ખાનગી રાહે બાતમી મળેલ કે ભાનુભાઈ ચંદુભાઈ ડાંગર, રહેવાસી મયુરનગર, તાલુકો હળવદવાળાએ પોતાના કબજાના ભોગવટાવાળી લ- હળવદ તાલુકાના મયુરનગર ગામની પાદરવાળી સીમમાં આવેલ વાડીના ગોડાઉનમાંથી ઇંગ્લિશ દારૂ બિયરનો જથ્થો રાખેલ છે અને તેનું વેચાણ કરે છે તેવી ચોક્કસ બાતમીના આધારે રેડ કરતા બાતમીવાળી જગ્યાએથી ઇંગ્લિશ દારૂની બોટલો નંગ નવસો આડત્રીસ તથા બિયર ટીન નંગ બસો ચોસઠ મળી કુલ રૂપિયા કિંમત રૂપિયા સાત લાખ એકાણું હજાર ચારસો છેતાલીસનો મુદ્દામાલ મળી આવતા હળવદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા તળે ગુનો નોંધાવી આગળની ધોરણસરની કાર્યવાહી કરેલ છે. T V eighteen news.